કપડવંજ મદીના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસની ઉજવણી તથા સાયબર ક્રાઇમ પુસ્તિકાનું વિમોચન. કપડવંજ તાલુકા ગ્રાહક સુરક્ષા મંડળ તથા કપડવંજ મુસ્લિમ લઘુમતી કેળવણી મંડળના સંયુક્ત ઉપક્રમે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ગ્રાહક સુરક્ષા, ગ્રાહકના હકો અને ફરજો સમજે તેમજ સાયબર ક્રાઇમની સમજૂતી મેળવે તે અન્વયે પ્રતિવર્ષ 24 ડિસેમ્બરે રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસની ઉજવણી કરવામાં આવતી હોય તે અંતર્ગત એક દિવ્ય અને ભવ્ય કાર્યક્રમ શાળામાં રાખવામાં આવ્યો હતો, જેમાં કપડવંજ નગર સેવા સદનના પ્રમુખ વર્ષાબેન કે પંચાલ, ઉપપ્રમુખ નીરવ પટેલ, માપ અને વિજ્ઞાન અધિકારી ઇન્સ્પેક્ટર ડીડી મોદી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અલ્પેશભાઈ પંડ્યા તથા કોર્પોરેટર ઇમ્તિયાઝ શેખ, મોઇન શેખ તેમજ ગ્રાહક સુરક્ષાના અધિકારી અનંત પટેલ, પ્રમથેશ પારેખની ઉપસ્થિતિમાં ઉજવાયેલા આ કાર્યક્રમનું સફળ સંચાલન શાળાના આચાર્ય મુનાફભાઈ મંસૂરી તથા માધવભાઈ ગઢવી સફળતાપૂર્વક પાર પાડેલ હતું. આ પ્રસંગે સ્થાનિક સમાજ આગેવાન મોહસિન શેખે દીકરીઓના શિક્ષણ માટે 25,000નો ચેક અર્પણ કરી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. અલ્તાફ શેખ, કપડવંજ.
આજે શાના માટે પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો?
આજ રોજ તારીખ 24 ડિસેમ્બર 2024ના રોજ રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા દિવસનો પ્રોગ્રામ હતો, જે કપડવંજમાં મદીના માધ્યમિક હાઈસ્કૂલ ખાતે રાખવામાં આવેલ હતો. અને એ પ્રોગ્રામ આ વખતે થીમ છે સાયબર સિક્યુરિટી. એના માટે વિદ્યાર્થી અને સ્કૂલના સ્ટાફને શિક્ષણ મળે એના માટે રાખવામાં આવેલ છે.
મુનાફ મંસૂરી, આચાર્ય શ્રી, મદીના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા, કપડવંજ. આજરોજ 24 ડિસેમ્બર હોય, ભારત સરકાર અને ગુજરાત સરકાર સુયોજિત રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા સેમિનારનું આયોજન અમે કરેલ હતું. એમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો હેતુ એટલો જ હતો કે વિદ્યાર્થી કક્ષાએથી જ ગ્રાહકોની સુરક્ષા શું છે, ગ્રાહકોના હકો, અધિકારો એ બધું જાણે અને માણે અને એને વ્યવહારમાં અમલીકરણ કરે તે અંતર્ગત અમે આ એક સરસ મજાનો કાર્યક્રમ અત્રેની સ્કૂલમાં કર્યો હતો.